નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે tet one પરીક્ષાને અનુલક્ષીને tet one સિરીઝની શરૂઆત કરેલ છે, જે પ્રશ્નોત્તરી આધારિત છે મિત્રો, જેમાં આપણે અહીં એક શ્રેણી બીજી પણ ઉમેરેલ છે, જે છે પદ્ધતિશાસ્ત્રના મિક્સ પ્રશ્નોત્તરી આધારિત, જેમાં ગુજરાતી, અંગ્રેજી, ગણિત અને પર્યાવરણના મિક્સ પ્રશ્નો જે છે તો એ તમને એક જ વિડીયોમાં મળી રહે એ રીતેની શ્રેણી અહીંયા શરૂઆત કરેલ છે. જેનાથી તમને ફાયદો એ થશે કે એક વિડીયોમાં તમે ચાર વિષયના પ્રશ્નો છે જે પદ્ધતિશાસ્ત્રના એ કરી શકશો. હવે આ વિડીયોમાં પ્રશ્નો જોઈએ તો મિત્રો, પ્રશ્ન નંબર છે એકવીસ. Before starting a new chapter from a text book, a teacher should first focus on. Before starting એટલે કે શરૂઆત કરતાં પહેલાં, a new chapter from a text book એટલે કે પુસ્તકના જે નવું ચેપ્ટર છે, નવું પ્રકરણ છે, એની શરૂઆત કે કરતાં પહેલાં એક શિક્ષકે શેના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ? એટલે કે પાઠ્યપુસ્તકમાંથી નવું જે પ્રકરણ શરૂ કરતાં પહેલાં શિક્ષકે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તો શાના પર? તો answer is relating the story of the previous experience of learners. Relating એટલે કે શીખનારાઓના, એટલે કે વિદ્યાર્થીઓના અગાઉના અનુભવોને જોડીને, વિદ્યાર્થીઓને જે પ્રીવિયસ એક્સપિરિયન્સ છે, અગાઉનો જે અનુભવ છે, તો એ અનુભવને શું કરીને જોડીને જે નવું ચેપ્ટર છે એ શીખવવાની શરૂઆત કરવી જોઈએ. પ્રશ્ન નંબર છે બાવીસ. The theory of universal grammar was formulated by. Universal ગ્રામરની જે થિયરી છે, જે યુનિવર્સલ ગ્રામરની જે થિયરી છે તો એ કોના દ્વારા ઘડવામાં આવેલી છે? એટલે કે સાર્વત્રિક વ્યાકરણ, યુનિવર્સલ ગ્રામર એટલે કે સાર્વત્રિક વ્યાકરણનો નિયમ જે ઘડવામાં આવેલ છે તો એ કોણ છે ઘડનાર એના? તો આન્સર is નોઆમ ચોમ્સ્કી. કોણ છે? નોઆમ ચોમ્સ્કી છે. તો એમને આ યુનિવર્સલ ગ્રામર જે છે તો એનો જે નિયમ છે એ ઘડ્યો છે. મિત્રો, હવે આ જે ગ્રામરનું ટોપિક છે જે પદ્ધતિશાસ્ત્રમાં, એ જે તમે નવા અભ્યાસક્રમમાં જે પદ્ધતિશાસ્ત્રમાં જે ટોપિક નંબર ત્રણ આપેલો છે, જે છે ભાષા શીખવામાં વ્યાકરણની ભૂમિકા, તો એ ટોપિકને અનુલક્ષીને આ પ્રશ્નો છે મિત્રો થોડાક. તો આપણે પણ જે પણ પ્રશ્નો કરાવીશું મિત્રો એ બધા જ નવા પ્રશ્નો, નવા જે સિલેબસ છે એ આધારિત હશે, જેથી કરીને તમારી તૈયારીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ જે મિક્સ પ્રશ્નોત્તરની શ્રેણી છે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. તમારે પ્રશ્નોનો જે મહાવરો છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
હવે આગળનો પ્રશ્ન છે ત્રેવીસ નંબરનો, the main role of grammar in language learning is. Main role of grammar, main role of grammar. તો ગ્રામર જે છે ભાષા શીખવામાં વ્યાકરણની મુખ્ય ભૂમિકા શું છે? તો answer is to help learners communicated ideas effectively. તો શું કરે છે? તો વિદ્યાર્થીને એટલે કે શીખનારાઓને વિચારો અસરકારક રીતે, વિદ્યાર્થીને જે વિચારો છે તો એના અસરકારક રીતે વ્યક્ત કરવા માટે મદદરૂપ થવાની છે. અભિવ્યક્ત શું? તો અભિવ્યક્ત છે તો અસરકારક રીતે અભિવ્યક્ત કરી શકે, એના જે વિચારો છે અસરકારક રીતે રજૂ કરી શકે, તો એમાં હેલ્પફુલ થવા માટે છે. ચોવીસ નંબર છે, what are the two productive skills? બે પ્રોડક્ટિવ સ્કિલ્સ કયા છે? What are the two productive skills એટલે કે બે ઉત્પાદક કૌશલ્યો કયા છે? જે ઇંગ્લિશ પદ્ધતિશાસ્ત્ર છે તો એમાં જે શું છે? તો સ્કિલ્સ છે, તો એ સ્કિલ્સમાં જે બે જે પ્રોડક્ટિવ સ્કિલ્સ છે તો એની વાત કરવામાં આવી છે. તો આન્સર is speaking અને રાઇટિંગ. સ્પીકિંગ અને રાઇટિંગ એટલે કે બોલવું અને લખવું, તો એ શું છે? પ્રોડક્ટિવ સ્કિલ છે, ઉત્પાદક કૌશલ્ય. હવે આપણે સરળ રીતે સમજીએ સ્પીકિંગ, તો આપણે જે વ્યક્તિ પોતે બોલે છે, શું કરે છે? પોતે બોલે છે એટલે કે વ્યક્તિ પોતાના દ્વારાથી થયું છે, એટલે એ શું થશે? એ ઉત્પાદક થશે. પછી રાઇટિંગ, તો વ્યક્તિ જે શું કરે છે? તો લખે છે, એટલે કે એ પોતાના રીતે એ શું કરે છે? લખે છે, એટલે કે એ એનું ઉત્પાદન કરે છે. તો આપણે શું થશે? તો પ્રોડક્ટિવ સ્કિલ્સમાં આપણે સ્પીકિંગ એટલે બોલવું અને રાઇટિંગ એટલે લખવું, આ બેનો સમાવેશ થશે. મિત્રો, તમને આ જે પ્રશ્ન છે તો આ પ્રશ્નની હું તમને એક ટ્રીક આપી દઉં છું, સીધી અને સરળ ટ્રીક. હવે અહીંયા તમે જોઈ શકો છો શું છે? પ્રોડક્ટિવ સ્કિલ્સ છે. હવે આ પ્રોડક્ટિવ સ્કિલમાં આપણે આ જે પ્રોડક્ટ છે તો એ પ્રોડક્ટ લઈએ, પ્રોડક્ટ લીધી. હવે કોઈ દુકાનદાર છે, સમજી લો કોઈ દુકાનદાર છે, તો એને કોઈ પ્રોડક્ટ વેચવી છે તો શું કરવું પડશે? એને એડ એટલે કે સ્પીક, સ્પીકિંગ, ગ્રાહક સાથે શું કરવું પડશે? સ્પીકિંગ કરવી પડશે, બોલવું પડશે. પછી હિસાબ રાખવા માટે શું કરવું પડશે? રાઇટિંગ, હિસાબ રાખવા માટે રાઇટિંગ. તો product, speaking, writing, product skill, productive skill. તો આ રીતે મિત્રો તમે પણ તમારી રીતે તમને જે ટ્રીક, તમે પણ તમારી રીતે આ રીતે ટ્રીક બનાવીને પણ આવા પ્રશ્નો છે તો એને કેવી રીતે યાદ રાખવા તો એ યાદ રાખી શકો છો. પચીસ નંબર જોઈશું, what are the two recept receptive skills. અહીંયા થોડીક મિસ્ટેક થઈ છે મિત્રો, રિસેપ્ટિવ સ્કિલ તો તો what are the two receptive skills, એટલે કે બે ગ્રહણશીલ કૌશલ્યો કયા છે? ગ્રહણશીલ ગ્રહણશીલ કૌશલ્યો કયા છે? તો લિસનિંગ એટલે કે સાંભળવું અને રીડિંગ એટલે કે વાંચવું. રિસેપ્ટિવ જે છે એ સ્કિલો કયા છે? તો લિસનિંગ એટલે કે સાંભળવું અને રીડિંગ એટલે કે વાંચવું. એટલે સમજો, લિસનિંગ એટલે સાંભળીએ છીએ, એટલે શું કરીએ છીએ? ગ્રહણ કરીએ છીએ. કાન દ્વારા કંઈક જે અવાજ છે એ આપણે પોતાના કર્ણેન્દ્રિય દ્વારા છે એ સાંભળીએ છીએ, એટલે કે મેળવીએ છીએ. મેળવવું એટલે કે ગ્રહણ કરવું. અને રીડિંગ, તો રીડિંગ મતલબ કે આંખોનો અને બીજા તો આંખો અને જે આપણું મોં છે તે બંનેનો ઉપયોગ કરીને, તો આંખોથી શું કરીશું? તો જોઈ અને એ જોયા પછી જે જોયું છે એને મોં દ્વારા શું ઉકેલીને શું કરીશું? તો રીડિંગ કરીશું. તો આ રીતે ગ્રહણ, એક તો ગ્રહણ શાનાથી થશે? સાંભળીને થશે. અને શું રીડિંગ એટલે કે વાંચીને, આંખ આંખ અને જે મોં છે એની આંતરક્રિયાથી એટલે કે વાંચીને શું થશે? તો આ બે પ્રક્રિયા થશે. છવ્વીસ નંબર છે, અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો તો પાયો છે. અર્થગ્રહણ છે તો અભિવ્યક્તિ, અભિવ્યક્તિ એટલે કે પ્રેઝન્ટ, જે આપણે રજૂ કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, તો એનો પાયો શું છે? તો અર્થગ્રહણ છે. અર્થગ્રહણ એટલે કે જે મેળવેલ છે, તો કંઈક મેળવેલું હશે તો એ શું બીજા સામું આપણે રજૂ કરવું હશે તો એ અસરકારક રીતે રજૂ કરી શકશું. મતલબ અભિવ્યક્તિનો પાયો શું ગણાશે? તો પા જે અર્થગ્રહણ છે એ ગણાશે. સત્યાવીસ નંબર છે, ધોરણ એકથી પાંચમાં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? તો અર્થગ્રહણ. શું આવશે પ્રથમ હેતુ? તો અર્થગ્રહણ આવશે. અઠ્યાવીસ નંબર છે, વિકાસાત્મક આવર્તનથી શું પ્રાપ્ત થાય છે? વિકાસાત્મક આવર્તન છે તો એનાથી તો પારંગતતા. શું પ્રાપ્ત થાય છે? તો પારંગતતા પ્રાપ્ત થાય છે. ઓગણત્રીસ નંબર જોઈશું, વિવિધ ક્ષેત્રના હેતુઓ ક્યાંક ને ક્યાંક કડી રૂપે જોડાય તે. વિવિધ જે ક્ષેત્રના હેતુઓ છે તો એ ક્યાંક ને ક્યાંક કડી રૂપે જોડાય છે, તો એ શું કહેવાશે? તો આંતરસંબંધ કહેવાશે. શું કહેવાશે? આંતરસંબંધ કહેવાશે. ત્રીસ નંબર છે, વિકાસાત્મક આવર્તન એટલે તો હેતુઓનો વિકાસ છે. તો હેતુઓનો વિકાસ એને આપણે શું કહી શકીએ? વિકાસાત્મક આવર્તન કહી શકીએ. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો તથા તમારા જેવા જે ટેટ વનની તૈયારી કરતા મિત્રો છે તો એમાં પણ વિડીયોને અવશ્ય શેર કરશો.
હવે આપણે ગણિત વિભાગ આવ્યો, જોઈએ તો બર્થલોટ ગણિતશાસ્ત્રી મુજબ ગણિત વ્યાખ્યા. તો જવાબ થશે ભૌતિક અનુસંધાનનો, ભૌતિક જે અનુસંધાન છે એનું એક આવશ્યક ઉદાહરણ એટલે ગણિત. ભૌતિક અનુસંધાનનો એક આવશ્યક ઉદાહરણને આપણે શું ગણિત કહી શકીએ એમ બર્થલોટ જે ગણિતશાસ્ત્રી છે એમનું કહેવું છે. બત્રીસ નંબર છે, બાળકોને અપૂર્ણાંક એટલે કે ફ્રેક્શન શીખવવું છે તો કેવી પ્રવૃત્તિઓથી શીખવી શકાય? ફ્રેક્શન છે એ શીખવવું છે તો તો જવાબ થશે ક્વિઝિનિયર છડા. ક્વિઝિનિયર છડા એટલે કે લાકડાની રંગીન પટ્ટી. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, અહીં ચિત્રો દ્વારા તમને સમજાવવામાં આવેલું છે. તો અહીં આ એક છે તો એક લાકડાની પટ્ટી છે. તો આ રીતે લાકડાઓની જે પટ્ટીઓ છે તો એના દ્વારા અપૂર્ણાંક છે એ શીખવી શકાય છે. જેમ કે અહીં એક તો એક આખી પટ્ટી છે. હવે એટલા જ માપની બે પટ્ટીઓ ભેગી કરી એટલે શું થયું? તો એકનો બે ભાગ એટલે આ એક તૃતીયાંશ. પછી એટલા જ માપની ને જે એટલા જ માપ છે એટલે કે આ જે માપ છે, આ જે માપ છે, આ જે માપ છે એ માપના પ્રમાણમાં જે કેવા તો ચાર ટુકડા, જે ચાર ટુકડા કે જે આ જે બે જે મુખ્ય માપ છે તો એ મુખ્ય માપ થાય એટલા શું આ એક બે ત્રણ ચાર તો એક ચતુર્થાંશ. તો આ રીતે જે ક્વિઝિનિયર છડા છે, લાકડાની રંગીન પટ્ટીની જે પ્રવૃત્તિ છે તો એ દ્વારા બાળકોને અપૂર્ણાંક શીખવી શકાય છે. એ જ રીતે કેક મોડેલ છે, જે કેક હોય છે તો કેકનો તો આખી કેક તો એક આખો એટલે કે આપણે એને કહી શકીએ સંપૂર્ણ. એ જ રીતે એના બે ભાગ કરીએ, ચાર ભાગ કરીએ તો એ રીતે આપણે શીખવી શકીએ છીએ. ચોપડા છે, ફળોના ઉદાહરણથી ફળ છે, જેમ કે અડધાની આપણે સમજ આપવી છે, જેમ કે સફરજનના બે ભાગ પાડીને સમજ આપી શકીએ કે એક તૃતીયાંશ કહેવાશે. તો આ રીતે આપણને આપણે બાળકોને અપૂર્ણાંક શીખવી શકીએ છીએ. તેત્રીસ નંબર છે, ભારતીય ગણિત ઇતિહાસ આરંભ. ભારતીય ગણિત ઇતિહાસ આરંભ છે તો એ ઋગ્વેદમાં આપણને જે ઋગ્વેદ ગ્રંથ છે તો એમાં આપણને તેનો આરંભ છે એ જોવા મળે છે. ચોત્રીસ નંબર છે, ચિંતન કેવી પ્રક્રિયા છે? ચિંતન છે તો એને આપણે કેવી પ્રક્રિયા કહી શકીએ? તો જવાબ થશે નિયમિત અને સક્રિય. કેવી પ્રક્રિયા થશે? તો નિયમિત અને સક્રિય જે પ્રક્રિયા છે એ છે. તો ચિંતન એ નિયમિત અને સક્રિય પ્રક્રિયા કહી શકાય. પાંત્રીસ નંબર જોઈશું, ગણિત વિષયમાં બાળકો શેનાથી પોતાના જીવનના ઉદ્દેશો પૂરા કરવા સક્ષમ કરે કરે છે? બાળકો છે ગણિતના જે પોતાના જીવનના ઉદ્દેશો છે તો એના એ શેનાથી શું પૂરા થાય? તો એના માટે જે પ્રક્રિયા છે એ સક્ષમ કરે છે. તો કઈ પ્રક્રિયા આવશે? તો ચિંતન પ્રક્રિયા આવશે. ચિંતન પ્રક્રિયાથી જે બાળક છે તો ગણિત વિષયમાં બાળકો ચિંતન પ્રક્રિયાથી પોતાના જીવનના ઉદ્દેશો પૂરા કરવા સક્ષમ કરે છે. છત્રીસ નંબર છે વુડવર્થ પર્યાવરણશાસ્ત્રી અનુસાર પર્યાવરણ. પર્યાવરણનો ટોપિક આવ્યો મિત્રો કે વુડવર્થ જે પર્યાવરણ શાસ્ત્રી છે તો એમના અનુસાર પર્યાવરણ, તો પર્યાવરણમાં બધા જ તત્વો આવે છે. પર્યાવરણમાં દરેકે દરેક તત્વો આવે છે જે વ્યક્તિને જીવનના શરૂઆતથી વ્યક્તિને જીવનના શરૂઆતથી વ્યક્તિના જન્મથી જ એને પ્રભાવિત કરે છે. સાડત્રીસ નંબર છે પ્રાકૃતિક પર્યાવરણને બીજું શું કહે છે? પ્રાકૃતિક જે પર્યાવરણ છે એને બીજું શું કહી શકાય? તો જવાબ થશે ભૌતિક તથા જૈવિક પર્યાવરણ. બીજું શું કહી શકાય છે? ભૌતિક તથા જૈવિક પર્યાવરણ કહી શકાય છે. આડત્રીસ નંબર છે સામાજિક વિજ્ઞાન પર્યાવરણને બીજું શું કહે છે? તો જવાબ થશે સામાજિક પર્યાવરણ. ઓગણચાલીસ નંબર છે પ્રાકૃતિક વિજ્ઞાન પર્યાવરણમાં શેનો સમાવેશ થાય છે? જે પ્રાકૃતિક વિજ્ઞાન પર્યાવરણ જે છે એમાં તો જવાબ થશે એમાં વનસ્પતિ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, ભૂગોળ વિજ્ઞાન, ભૂગર્ભ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ખગોળ વિજ્ઞાન, આ બધી બાબતોનો જે છે પ્રાકૃતિક વિજ્ઞાન પર્યાવરણમાં સમાવેશ થાય છે. ચાલીસ નંબર છે સામાજિક વિજ્ઞાન પર્યાવરણમાં શેનો સમાવેશ થાય છે? જે સામાજિક વિજ્ઞાન પર્યાવરણ વિભાગ છે તો એમાં તો સમાજશાસ્ત્ર આવશે, પછી ધર્મ આવશે, સંસ્કૃતિ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજનીતિશાસ્ત્ર વગેરે જેવા વિષયોનો તેમાં સમાવેશ થાય છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, બેલ આઇકન દબાવી દેજો, સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી yana academy application છે તો એ એપ્લિકેશનમાં પણ તમે જે ટેટ વનનો કોર્સ છે જે પ્રશ્નોત્તરી આધારિત છે તો એ તમે ત્યાંથી એપ્લિકેશનમાંથી તમે શીખી શકો છો, જેમાં વિડીયો લેક્ચર્સ છે, એ સિવાય તેમાં પીડીએફ્સ છે. પીડીએફ છે એ ફક્ત ને ફક્ત એપ્લિકેશનમાં જ વાંચનમાં વાંચન કરી શકો છો. એ સિવાય રેગ્યુલર ટેસ્ટ છે તો એ ટેસ્ટ દ્વારા તમે પોતાનું મૂલ્યાંકન છે એ કરી શકો છો.